ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. દેશની અર્થવ્યવસ્થા મોટો હિસ્સો કૃષિ પર કેન્દ્રિત છે. ભારતમાં ખેડૂતોની આજીવિકા ખેતી પર નિર્ભર છે. જોકે કેટલીકવાર કુદરતી ઘટનાઓ જેવી કે વાવાઝોડા, તોફાન, અતિવૃષ્ટિ કે અન્ય આફતોના કારણે ખેડૂતોનો આખો પાક બરબાદ થઈ જાય છે. પાક ફેલ જતાં ખેડૂતોને મોટી આફતો આવી જાય છે, જેના કારણે ખેડૂતોને આર્થિક સ્તરે ઘણું નુકસાન થાય છે. આ સમસ્યાના ધ્યાનમાં રાખીને 13 જાન્યુઆરી 2016ના રોજ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પાક વીમા યોજના એટલે કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના શરૂ કરી છે. સરકારની મહત્વાકાંક્ષી યોજનાનો હેતુ ખેડૂતોને પાકને ખરાબ હવામાન અને કુદરતી આફતો બચાવવા અને પ્રીમિયમનો બોજ ઘટાડવાનો છે. જો તમે પાક વીમા એટલે કે ક્રોપ ઇન્સ્યોરન્સ યોજનાનો લાભ લેવા માંગતા હો તો આ માટે તમને ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો સૌથી પહેલાં મિત્રો, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનું ફોર્મ કઈ રીતે ભરવાનું છે આજના વિડીયોમાં તમને શીખવાડવાનો છું. તો સૌથી પહેલાં આપણી ગુજુ ટેક યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. સૌથી પહેલાં તમારે PMFBY ગવર્મેન્ટની જે ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાં આવતું રહેવાનું છે અને આવું કંઈ તમને ઇન્ટરફેસ જોવા મળવાનું છે. આ વેબસાઇટ છે અને સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ તો આવું કંઈ ડેશબોર્ડ આવ્યા બાદ તમારે અહીંયા પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાવાળું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે તમને ટીક કરીને દેખાડું. અહીંયા તમારે ચૂઝ કરી લેવાનું છે. ચૂઝ કર્યા બાદ તમારે અહીંયા આપણું જે ગુજરાત છે ગુજરાત સિલેક્ટ કરી લેવાનું છે અને સિલેક્ટ કર્યા બાદ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના છે એ ચૂઝ કરી લેવાનું છે. પછી આપણે સબમિટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. ઓકે, હવે તમારે એપ્લિકેશનમાં આવતું રહેવાનું છે. અહીંયા એપ્લિકેશનવાળું ઓપ્શન તમને દેખાઈ રહ્યું છે, એપ્લિકેશનવાળું ત્યાં આવતું રહેવાનું છે. એપ્લિકેશનવાળા ઓપ્શન પર આવ્યા બાદ તમારે અહીંયા એપ્લિકેશન ફોર્મવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ તમને અહીંયા સ્કીમ જોવા મળવાની છે ગુજરાત ખરીફ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાની. ઓકે, તો આપણે ફોર્મ ફિલઅપ કરી લેવાનું છે. સૌથી પહેલાં તમારો જે બેંકનો IFSC code છે એના દ્વારા પણ તમે પોતાની ડિટેલ ભરી શકો છો, પણ આપણે લખીને ભરવાની છે એટલે નોવાળા ઓપ્શન પર ટીક રવા દઈએ. અહીંયા તમારે પોતાની જે બેંક લાગતી હોય એ સિલેક્ટ કરી લેવાની છે. સૌથી પહેલાં આપણે પોતાનું સ્ટેટ સિલેક્ટ કરી લઈએ, પછી અહીંયા આપણું જે ડિસ્ટ્રિક્ટ લાગતું હોય એ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લઈએ. પછી જે ડિસ્ટ્રિક્ટમાં જે બેંક આવેલી હોય એ તમારે ગમે તે તમારી જે બેંક હોય એ સિલેક્ટ કરી લેવાની છે. જેમ કે અમારી બેંક ઓફ બરોડા, તો મારી જે હાલોલમાં બ્રાન્ચ છે તો હાલોલ સિલેક્ટ કરીશ અને મારું સેવિંગ અકાઉન્ટ છે, અહીંયા મારા અકાઉન્ટની જે માહિતી છે, અકાઉન્ટ નંબર છે એ તમારે નાખી લેવાનો છે, તમારો અકાઉન્ટ નંબર. ઓકે, હવે તમારે ચેક બેંક ડિટેલ્સવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. ઓકે, હવે આપણે ફાર્મર ડિટેલ્સ એટલે કે બીજો ભાગ આવે છે. ફોર્મ 1માં બેંક ડિટેલ આપવાની છે અને પાર્ટ 2 એટલે કે સેક્શન 2માં તમારે ફાર્મર્સની ડિટેલ આપવાની રહેશે. તો અહીંયા નેમ અસ પાસબુક એટલે તમારે જે બેંકની પાસબુક પર નામ છે એવી રીતે તમારે ટાઈપ કરી લેવાનું છે અને આધાર કાર્ડ પર જે નામ હોય એ જ રીતે તમારે ટાઈપ કરી લેવાનું છે અને પોતાનો આધાર કાર્ડ નંબર અહીંયા ટાઈપ કરી લેવાનો છે. પછી વેરીફાઈવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. તો આપણું વેરીફાઈ થઈ રહ્યું છે. અહીંયા તમારે WA select કરી લેવાનું છે. રિલેટિવનું નામ એટલે પોતાના પપ્પાનું નામ લખી લેવાનું છે, પોતાના પપ્પાનો મોબાઈલ નંબર, પછી અહીંયા જે તમારી પપ્પાની કે ફાધરની અહીંયા એજ તમારે લખી લેવાની છે. જેન્ડર મેલ જ રહેવા દેવાનું છે. કેટેગરી તમારે જે લાગતી હોય એ તમારે સિલેક્ટ કરી લેવાની છે અને ફાર્મર કેટેગરી એટલે ઓનર કે પછી ટેનન્ટ કે શેર ક્રોપર, તો આપણે ઓનર રાખવાની છે. અહીંયા તમારે ફાર્મરનો ટાઈપ કયો છે, તો આપણે સ્મોલ રાખવાનો છે કે પછી માર્જિનલ કે પછી અધર, તમારે જે લાગતું હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. રેસિડેન્ટિયલ એડ્રેસ તમારે ફિલઅપ કરી લેવાનું છે.
એમાં રિસર્વ કરાવવાનું.
હવે તમારે સેવ એન્ડ કન્ટિન્યુ વાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમારે બેંકની પાસબુક અપલોડ કરી લેવાની છે. ઓકે, હવે આગળ હું તમને કહું, અહીંયા મિક્સ ક્રોપિંગવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. તમારો જે સર્વે નંબર છે એ નાખી લેવાનો છે. પછી તમારો ખાસરા નંબર, પછી તમારે કેટલા હેક્ટરમાં પોતાની જે જમીન છે એ ટાઈપ કરી લેવાની છે. પછી આ તમારી બધી માહિતી ફિલઅપ કરવાની છે. તમારે સૌથી પહેલાં પાસબુક અપલોડ કરવાની રહેશે, અપલોડ લેન્ડ રેકોર્ડ્સ, પછી શોઈંગ સર્ટિફિકેટ ઓપ્શનલ છે. આમાં મિત્રો ખાલી પાસબુક જ ફરજિયાત છે અને તમારું જે 7 12 8 જેની નકલ છે એ ફરજિયાત છે. તો અહીંયા તમારે આ સર્ટિફિકેટની જરૂરત છે નહીં. પછી તમારે અહીંયા અપલોડ કરી લેવાના છે. અહીંયા અપલોડ તમને જોવા મળશે કે તમારું ડોક્યુમેન્ટ્સ બરાબર છે કે નહીં, તમારે શો કરી લેવાના છે. પ્રિવ્યુવાળા ઓપ્શન પર ક્લિક કરશો એટલે બધી જ માહિતી તમને જોવા ફરીથી ફરીથી મળવાની છે. પછી સબમિટ કરીને તમારે પ્રિન્ટ કાઢી લેવાની છે. આવી રીતે તમે લાભ લઈ શકો છો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનો. ઓકે, તો I hope કે તમને વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો, વિડીયોને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આ.